દશેરા શબ્દનું મૂળ દશહરા છે, જેનો અર્થ થાય છે 10 દોષોનો નાશ. અશાંતિ, અહંકાર, ક્રોધ, લોભ જેવા 10 દોષો પર વિજય મેળવવાનો સંદેશ આપે છે. 2. ઐતિહાસિક ધાર્મિક પૃષ્ઠભૂમિ. દશેરાને વિજયાદશમી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીરામે રાવણનો સંહાર કરી અધર્મ પર ધર્મની જીતનો સંદેશ આપ્યો હતો. દેવી દુર્ગાએ મહિષાસુરનો નાશ કરી સદ્ગુણોની સ્થાપના કરી હતી. 3. રાવણ દહન પરંપરા. ભારતના અનેક સ્થળોએ મોટા પાયે રાવણ, મેઘનાદ અને કુંભકર્ણના પૂતળા દહન કરવામાં આવે છે. આ પ્રતીકાત્મક રીતે દુષ્ટ શક્તિઓનો નાશ દર્શાવે છે. 4. વિવિધ પ્રદેશોમાં ઉજવણી. ઉત્તર ભારતમાં રામલીલા તથા રાવણ દહન પ્રસિદ્ધ છે. પશ્ચિમ બંગાળમાં આ દિવસ દુર્ગા વિસર્જન તરીકે મનાવવામાં આવે છે. દક્ષિણ ભારતમાં વિજયાદશમીના દિવસે શિક્ષણ અને શસ્ત્રોની પૂજા થાય છે. ગુજરાતમાં નવરાત્રિ પછી આ તહેવાર શસ્ત્ર અને પુસ્તકોની પૂજાથી મનાવવામાં આવે છે. 5. શિક્ષણની શરૂઆતનો દિવસ. દક્ષિણ ભારતમાં વિજયાદશમીના દિવસે બાળકોને અક્ષરજ્ઞાન કરાવવામાં આવે છે, જેને વિદ્યા આરંભ કહેવાય છે. 6. દશેરાની સાંસ્કૃતિક પ્રેરણા. આ તહેવાર સદ્ગુણોની જીત, અહંકારના અંત અને સત્ય ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે.